નિરમા કંપની અને અલ્ટ્રાટેક માઇનિંગ પ્રોજેક્ટ મુદ્દે ફરી પ્રચંડ જનાક્રોશ જોવા મળ્યો હતો અને તેને લઈ એક મિટિંગનું આયોજન મહુવા નજીકના મોટા ખુટવડા ગામ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ નિરમા કંપનીના આંદોલનકારી, પર્યાવરણ પ્રેમી અને મહુવા વિસ્તારના પૂર્વ ધારાસભ્ય ડોક્ટર કનુભાઈ કળસરિયા ઉપસ્થિત રહ્યા હતા અને માઇનિંગથી કેવું નુકસાન થાય છે તે વાત જણાવી હતી. તો ખાસ જમાવટ ન્યૂઝ ચેનલના ચીફ એડિટર દેવાંશી જોશી પણ ઉપસ્થિત રહી પોતાનું હૃદયસ્પર્શી વક્તવ્ય આપ્યું હતું. મહુવામાં નિરમા કંપની અને અલ્ટ્રાટેક માઇનિંગ પ્રોજેક્ટ સામે પ્રચંડ જનાક્રોશ સાથે તાત્કાલિક રદ કરવાની માંગ સાથે મહુવાના મોટા ખુટવડા ગામે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજ સેવક અને પૂર્વ ધારાસભ્ય ડોક્ટર કનુભાઈ કળસરિયા તો જમાવટ ન્યૂઝ ચેનલના ચીફ એડિટર દેવાંશી જોશી ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
હું એમનું અને એમની સાથે એમના પતિ સંકેતભાઈ પણ આપણી વચ્ચે ઉપસ્થિત રહ્યા છે, ત્યારે હું બંનેનું આપણા બધા વતી હું ડોક્ટર સાહેબને જ કહીશ, આપણા સૌના માર્ગદર્શક, આપણા આદર્શ ડોક્ટર કનુભાઈને જ કહીશ કે તેમનું સ્વાગત કરી અને આપણે આપણે આજની મિટિંગની શરૂઆત કરીશું. અમે મોડા પડ્યા છીએ એ બદલ બધા વતી હું માફી પણ માંગુ છું, પણ આપણે આપણા મહેમાનનું સ્વાગત કરી અને સીધી જ આપણે આજની જે હેતુ છે એ હેતુ માટેની આપણે જે મિટિંગ છે એમની શરૂઆત કરીશું. તો હું કળસરિયા સાહેબને વિનંતી કરીશ કે તે બેનનું અને સંકેતભાઈનું સ્વાગત કરે, પુષ્પગુચ્છ અને મોમેન્ટો આપીને. હા, એમાંથી લઈ લે. સંકેતભાઈ, ફોટો હું પાડી દઈશ, હું મોકલી દઈશ તમને. હું હું ફોટો મોકલી દઈશ, જવાબદારી.
મહુવા તાલુકાના મોટા ખુટવડા ગામ ખાતે મા ભોમ સેવા સમિતિ દ્વારા આયોજિત લોક જાગૃતિ મિટિંગમાં નિરમા અને અલ્ટ્રાટેકના માઇનિંગ પ્રોજેક્ટ સામે જનતાનો પ્રચંડ વિરોધ જોવા મળ્યો હતો. આ મિટિંગમાં માત્ર મોટા ખુટવડા ગામના જ નહીં, પરંતુ આસપાસના ગામો સહિત દરિયા કિનારાના અનેક ગામોમાંથી ખેડૂતો, યુવાનો, બહેનો, માતાઓ, વડીલો, વેપારીઓ, પશુપાલકો અને સામાજિક કાર્યકરો અને દરેક સમાજના અગ્રણીઓ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ મિટિંગમાં ઉપસ્થિત મહાનુભાવોની વાત કરીએ તો જમાવટ ન્યૂઝના ચીફ એડિટર શ્રીમતી દેવાંશીબેન જોશી અને જાણીતા સમાજસેવક અને પૂર્વ ધારાસભ્ય ડોક્ટર કનુભાઈ કળસરિયા, મા ભોમ સેવા સમિતિના કન્વીનર ભરતભાઈ ભીલ, તાલુકા પંચાયતના સદસ્યો ચંદુભાઈ ચૌહાણ, મહેશભાઈ કવાડ, છગનભાઈ નકુમ અને સંઘર્ષ સાથે લડ લડી રહેલા તેવા આંદોલનકારી ગભાભાઈ ચૌહાણ, કડવીબેન તથા મોટા ખુટવડા સહિત આસપાસના ગામોના સરપંચો અને સામાજિક કાર્યકર અને પત્રકાર એવા રમેશભાઈ ઝીંઝુવાડિયા સહિત સૌ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
કાંઠા ઉપર જ રોકી.
દરિયાના કાંઠા પાસે જ અમે માલણને રોકી. બધા જ આગેવાનોનો, બધાના નામનો ઉલ્લેખ મેં નથી કર્યો, હું સીધો મારી વાત ઉપર જાઉં છું. પણ એ એટલા માટે કે એ વાત મારે બેનને સુધી.
ગ્રામજનોની સ્પષ્ટ માંગ છે કે નિરમા કંપની અને અલ્ટ્રાટેક પ્રોજેક્ટ તાત્કાલિક રદ કરો, ખેડૂતોની જમીન ઉદ્યોગોના હાથમાં ન જવા દો, પાણીનો સ્ત્રોત અને પર્યાવરણ બચાવો જેવી માંગો ઉઠવા પામી હતી. તેમજ મહાનુભાવો અને ગ્રામજનો એક જ સુરે ઘોષણા કરી હતી કે જો સરકાર પ્રોજેક્ટને રદ નહીં કરે તો ઉગ્ર જન આંદોલન શરૂ થશે. તેમજ જન આંદોલનનો કડક સંદેશો આપવામાં આવ્યો હતો, જેના સૂત્રો છે: જમીન નહીં વેચાય, પાણી નહીં અપાય, પર્યાવરણનો વિનાશ નહીં, સહાય કરો અને પ્રોજેક્ટને તુરંત રદ કરો, નહીં તો આંદોલન તેજ બનશે. કાર્યક્રમના અંતે ગોરસ ગામના સરપંચ દ્વારા પધારેલા સૌ મહેમાનો અને સૌ ગ્રામજનોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
બધાને નમસ્કાર. ભારત માતા કી. જ્યારથી હું સાંભળી રહી હતી તો એક મધર ઇન્ડિયા નામે બહુ જૂની ફિલ્મ છે અને એનું એક ટાઇટલ ગીત છે, સતત મારા મગજમાં ચાલતું હતું. એના શબ્દો હતા, ધરતી માતા જીવનભર હમ તેરે હી ગુણ ગાએ, ધરતી માતા જીવનભર હમ તેરે હી ગુણ ગાએ, જીતની વાર જન્મ હો અપના તેરી હી ગોદ મેં આએ. આપણે આપણે માં કહીએ છીએ ધરતીને, અને જેને માં કહીએ એને બચાવવા માટેના સંઘર્ષમાં જે માણસો ટૂંકા પડે એ ક્યાંયના નથી રહેતા. આપણે ઘર માટે એવું કહીએ, ધરતીનો છેડો ઘર. આપણે ખૂબ શ્રદ્ધાથી નમન કરીએ, આપણે ખેડૂતને, કૃષકને એવું કહીએ કે એ જગતનો તાજ છે, અને પછી એના માટેની લડાઈઓ સૌથી વધારે લડવાની આવે તો એ આપણું દુર્ભાગ્ય છે. દેશ આઝાદ થયો એની સાથે જ્યારે ગુજરાત રાજ્ય બની રહ્યું હતું ત્યારે રવિશંકર મહારાજે આખો જ્યારે રાજ્યનું ઉદ્ઘાટન થયું ત્યારે એમણે જે પહેલું પ્રવચન આપ્યું ગાંધી આશ્રમમાં, ત્યારે એમણે એવું કહ્યું હતું કે કોઈ પણ રાજ્ય, આપણે જે કલ્યાણકારી રાજ્યની વાત કરીએ છીએ અથવા આપણે એવું કલ્પના કરીએ છીએ કે આપણું રાજ્ય બહુ જ સરસ ને બહુ જ અદ્ભુત બને, આપણે એના સુવર્ણ ભવિષ્યની કલ્પનાઓ કરીએ છીએ, તો એ કેવી રીતે બનશે? તેમણે કહ્યું હતું કે ગાય, ગામડું અને ખેડૂત, આ ત્રણ વગર એનો ઉદ્ધાર શક્ય નથી. હું અહીંયા જેવી આવી તો તરત જ મને ફરિયાદ પહેલા મળી કે મીડિયામાં સતત આટલા દિવસથી એક વાત આવી રહી છે કે ખેલૈયાઓને તકલીફ પડી, વરસાદ આવ્યો તો ખેલૈયાઓ ગરબા નહીં રમી શકે. કોઈ એવી વાત કરે છે કે ખેડૂતનું શું થયું? કોઈ એવી ચિંતા કરી રહ્યું છે કે ખેડૂતની શું હાલત થવાની છે? અને એટલે જ મને એ વિચાર આવ્યો કે એક બે માધ્યમોના અપવાદને બાદ કરતા એ બહુ જ મોટી હકીકત છે કે ગરબામાં બે દિવસ આવેલો વરસાદ એ આખા રાજ્યમાં હેડલાઇન છે, પણ પાછોતરા વરસાદે ખેડૂતને કેટલું નુકસાન કર્યું એ ક્યાંય સમાચારના કેન્દ્રમાં નથી.
એનું કારણ કદાચ એ છે કે જે ન્યૂઝ ચેનલમાં અથવા છાપામાં બેસતા માણસો છે એમાંથી કેટલા માણસો છે કે જે ગામડામાંથી નીકળીને પહોંચ્યા, કેટલા માણસો છે કે જેને ખબર છે કે ખેતી એટલે શું, કેટલા લોકો એવા છે કે જેમને હજી અત્યારે પણ ન્યૂઝ ચેનલમાં કામ કરતા લોકોને તમે જો બટાકાની ખેતી જોવા લઈને જાઓ તો એ તો છોડ પર શોધે કે બટાકા ક્યાં છે. તમે એમને ખરેખર ચણાની ખેતી જોવા લઈને જાઓ તો એમને ન ખબર પડે કે ચણા ક્યાં છે, ઝાડ પર શોધે ચણા. એ પ્રકારની સમજણવાળા માણસો સમાચાર બનાવે છે અને બિલકુલ આ જ પ્રકારની સમજણવાળા માણસો સચિવાલયમાં બેસે છે અને આ જ પ્રકારની સમજણવાળા માણસો નક્કી કરે છે કે ખેડૂતનું શું થવાનું, અહીંયા ફેક્ટરી બનવી જોઈએ કે અહીંયા ખેડૂતની જમીન રહેવી જોઈએ. આ ગેપ આટલો મોટો શું કામ આવ્યો? એનું કારણ એ છે કે ગામડાઓ એટલી હદ સુધી એને પાછળ રાખવામાં આવ્યા કે એનો અવાજ, એનું પ્રતિનિધિત્વ એ જે સચિવાલય સુધી પહોંચવું જોઈએ, એ જે ન્યૂઝ ચેનલ સુધી પહોંચવું જોઈએ એ ન પહોંચ્યું. તો ક્યાં પહોંચ્યું? તો કે સરકારમાં પહોંચ્યું. દરેક જગ્યાના એક ધારાસભ્ય, એકસો બ્યાસી ધારાસભ્યો બધા બધા ભેગા થઈને વિધાનસભામાં જાય. આપણે ત્યાં વિધાનસભા ખાસા વર્ષોથી લાઈવ નથી આવતી એટલે તમે જોઈ નથી શકતા, પણ તમે જુઓ તો તમને એ વાતનો ચોક્કસ અહેસાસ થાય કે જે ગુજરાતમાં વિધાનસભા ચાલે છે એના કરતા લાખ ગણી સારી આ મિટિંગ ચાલી રહી છે. અને ગુજરાતના ધારાસભ્યો જે રીતે બોલે છે એના કરતા કડવીબેન બહુ જ સારી રીતે વાતને રજૂ કરે છે. તમે જો ધારાસભ્યોને ખરેખર વિધાનસભામાં સાંભળો તો તમને બહુ જ દુર્દશા આપણી એ મહેસૂસ થાય કે આપણે કોને ચૂંટીને મોકલીએ છીએ, આપણે એમને શું કામ મોકલીએ છીએ, એ ત્યાં જઈને શું કરે છે, એ વાંચે છે અને વાંચવામાં એ ભૂલો કરે છે અને એ પ્રકારના પ્રશ્નો કરે છે કે એકનો એક એક ધારાસભ્ય એકનો એક પ્રશ્ન, જિલ્લાના અને તાલુકાના નામ બદલાય, એકની એક વાતો એ લોકો વિધાનસભામાં પૂછતા હોય છે. જોતા નથી નાગરિકો, એમને ખબર પણ નથી કે એમના ધારાસભ્યએ કેટલા પ્રશ્ન પૂછ્યા, કેટલા પ્રોજેક્ટ મંજૂર કરાવ્યા, શેના માટે પ્રશ્ન પૂછ્યા, કોઈ કંપનીનું નામ લઈને પ્રશ્ન પૂછ્યો હતો તો પછી એ કંપની પાસેથી એમણે કેટલાનું સેટિંગ કર્યું. જો કોઈ કોર્પોરેટની સામે, કોઈ બહુ મોટી કંપનીની સામે ધારાસભ્ય પ્રશ્ન કરે છે તો એ પાછલા બારને બેઠક કેમ કરે છે એમની સાથે, એ બેઠકમાં ખેડૂત કે એનો અવાજ કેમ નથી હોતો? ખૂબ બધી સમસ્યાઓ છે ને એનું કારણ મને એવું લાગે છે કે એ નાગરિક ચેતના જે વચ્ચે બહુ જ મરી પરવારી અને એક એવો સમય આવ્યો જ્યારે આપણને એવું લાગ્યું કે આપણે આઝાદ થઈ ગયા, આપણે જંગ જીતી લીધી છે, હવે આપણે કોની સામે લડવાનું છે. આ સ્કિન કલર છે ને એટલે ચામડીનો રંગ બદલાયો. હું ઘણી બધી વાર એવું કહેતી હોઉં છું કે અંગ્રેજો ગોરા હતા અને આ લોકો ઘઉંવર્ણા છે, ફરક એટલો છે. બાકી એનાથી વિશેષ માનસમાં કે તમે કોઈને જુઓ છો ત્યારે તમે એને પોતાના માનો છો, ખૂબ બધા અધિકારીઓ જે આઈએએસ આઈપીએસ બને છે, તમે જ્યારે યુપીએસસી પાસ કરીને આવે, એમની એક્ઝામ પાસ કરીને આવે ત્યારે છે ને છાપામાં એમની સ્ટોરી વાંચો, એમની એમના વિશે વાર્તા લખાઈને આવશે કે ખૂબ ગરીબ ઘરનો માલઢોર ચરાવતો છોકરો યુપીએસસી પાસ કરીને કલેક્ટર બન્યો. એ કલેક્ટર બન્યા પછી કેમ ભૂલી જાય છે કે ક્યાંથી આવે છે? એ કલેક્ટર બન્યા પછી એની ઓફિસમાં માલઢોર ચરાવતા કોઈ માલધારીને કેમ નથી આવવા દેતો? સામાન્ય માણસના ચપ્પલ ઘસાઈ જાય છે સચિવાલયમાં. એ પોતાના પ્રશ્નોને લઈને જાય ને જો એની પાસે ઓળખાણ નથી, એ સારી રીતે વાત નથી કરી શકતા, એની બોલવાની ભાષા થોડી સાદી ને દેશી છે, તો એને એને પ્રવેશ નથી કરવા દેતા. કેટલાય છોકરાઓ નોકરી માટે ઝઘડે છે, એટલે અહીંયા પપ્પા ખેડૂત હોય અને એ પોતાની ખેતી ને એના ભાવ માટે એક બાજુ ઝઘડો ચાલતો હોય એમનો, ત્યાં સંઘર્ષ કરે, ત્યાં આંદોલન કરે, છોકરાને ગાંધીનગર ભણવા મૂકે તો એ ત્યાં નોકરી માટે આંદોલન કરે. આખા આંદોલનમાં એનું મૂળ તત્વ એ છે કે આંદોલનો હજી પણ પ્રાણ છે એ વાતનો કે લોકો પોતાના અવાજનો ઉપયોગ કરતા શીખે છે. માણસની પાસે પહેલા, એટલે બહુ જ આને સાયન્ટિફિક રીતે ન જોતા, ખાલી ઉદાહરણ રીતે જોઈએ આપણે એને, તો માણસની પાસે પહેલા પૂંછડું હતું, વાપર્યું નહીં તો આંતરપૂંછ એટલે કે એપેન્ડિક્સ બની ગયું. એ જ રીતે માણસની પાસે અવાજ છે, ગળું છે, અહીંયા વોકલ કોર્ડ્સ આવેલી છે, એટલે અહીંયાથી આપણે આ એમ કરીએ તો અહીંયાથી અવાજ નીકળે છે. જો એ નહીં વાપરીએ તો જતો રહેશે. આ સૌથી મોટી તાકાત છે, આપણે સાબિત કરી શકીએ છીએ. એટલે જે ગઢવીબેને વાત કરી ને કે બહેનોથી, એટલે સરકાર શેનાથી ડરે છે, તો એ નિર્ભય અવાજોથી ડરે છે. કોર્પોરેટ્સ હોય કે કોઈ પણ મોટી તાકાત હોય, એને શેનાથી ડર લાગે છે? એની પાસે તો બહુ જ મોટી સેના છે, આટલી પોલીસ છે, આટલા બધા પૈસા છે, આટલી બધી સુરક્ષા છે, છતાંય ડર એમને એ જ કડવીબેનના સિમેન્ટના રોટલાનો લાગે છે. એમને ડર આ મિટિંગનો લાગે છે. એમને ડર લાગે છે કે આ બધા સૂતા છે, અચાનક જાગી જશે તો, અને એમને ખબર છે કે એ જાગી જશે તો પછી અમારું ઊંઘવું છે એ બહુ સરળ નહીં રહે. અને એટલા જ માટે એ જાગી ગયેલા માણસોથી ડરે છે, એવા લોકોથી ડરે છે કે જેની અંદર ચેતન છે, જેને ખબર છે કે નાગરિકનું હોવાપણું એટલે શું, જે પોતાના અધિકાર અને ફરજ બંનેથી વાકેફ છે. આપણી પાસે એકસો બ્યાસી વિધાનસભા છે, પણ ખરેખર શું આપણી પાસે એક એવી આદર્શ વિધાનસભા છે કે જ્યાં બધા જ નીતિ નિયમ લાગુ થતા હોય, જ્યાં દરેક યોજના સારી રીતે લાગુ થઈ હોય, કેન્દ્ર સરકારની, રાજ્ય સરકારની? તમે બજેટ જ્યારે દર વખતે પાસ થાય ફેબ્રુઆરી મહિનામાં, ત્યારે એ બજેટ તમે વાંચો તો લાખો કરોડનું એ બજેટ, તમે બજેટના આંકડા વાંચતા જાઓ, એ યોજના, એના ઉદ્દેશ્ય, એને જે રીતે ફાળવે છે કે ખેડૂતો માટે આટલા હજાર કરોડ, રોડ રસ્તા માટે આટલા હજાર કરોડ, હોસ્પિટલ આરોગ્ય માટે આટલા હજાર કરોડ, દર વર્ષે આટલા હજાર કરોડ હજાર કરોડ વપરાતા જાય વપરાતા જાય, અને છેલ્લે તમે કોઈ ગામમાં જઈને પૂછો કે હજાર કરોડનો એક નાનો ટુકડો એ પહોંચ્યો એના ગામ સુધી, એ કેમ નથી પહોંચતો? કદાચ છેલ્લા માણસને તો ખબર પણ નથી કે એના નામ પર આટલા રૂપિયા આવ્યા અને એના નામ પર આટલા રૂપિયા આવીને ક્યાંય ઉડીએ ગયા.
અને એટલે જે બહેનોની વાત કરી એની સાથે હું ખૂબ સહમત છું. એટલે મારા માટે પણ આ ખૂબ મને એવું લાગે છે કે જેમણે કહ્યું ને કે સવારથી ટ્રાવેલ શરૂ કર્યું હતું અને સવારથી ટ્રાવેલ શરૂ કરીને અહીંયા પહોંચી, અને અહીંયા પહોંચ્યા પછી મેં જ્યારે ખૂબ યંગ છોકરીઓને જોઈ અહીંયા કે જે યુવાન છે, મેં બહેનોને જોઈ તો મને એવું લાગ્યું કે મને પૂરો ભરોસો છે કે આ લડાઈ એટલા માટે કોઈ દિવસ એમાં હાર એટલે નહીં મળે, કેમ કે જે પણ લડાઈમાં એક ટકા કે બે ટકા સ્ત્રીઓ એની અંદર ભાગીદાર હોય એ લડાઈઓ કોઈ દિવસ નથી હારી શકે. આપણે બધા જ સરસ મજાની હિન્દીમાં કવિતા આવતી હતી કે ચમક ઉઠી સન સત્તાવન મેં વહ તલવાર પુરાની થી, બુંદેલે હર બોલો કે મુંહ હમને સુની જબાની થી, ખૂબ લડી મર્દાની વહ તો ઝાંસી વાલી રાની થી. બધાએ સાંભળી હશે એ કવિતા, સુભદ્રા કુમારી ચૌહાણે લખી હતી. હવે એ આ ઝાંસીની રાણીનો એ જમાનો નથી કે જેમાં મારે અંગ્રેજોની સામે મારા બાળકને આમ પીઠ પાછળ બાંધીને તલવાર લઈને જવાનું છે. નહીં, મારે તો ખાલી બોલવાનું છે અન્યાયની સામે. મારે ખાલી ઊભું રહેવાનું છે એ જગ્યાએ કે જેમાં મને એવું લાગે છે કે આ મારી સાથે ખોટું થઈ રહ્યું છે અને પ્રતિકાર કરવો એ મારું દાયિત્વ છે, મારી ફરજ છે, મારી જવાબદારી છે. અને જવાબદારીમાંથી માણસો જ્યારે જ્યારે ભાગે છે ત્યારે એ બહુ જ ખરાબ રાષ્ટ્ર પેદા કરે છે. નેતાઓ જ્યારે પત્ર લખતા હોય ત્યારે એવું લખતા હોય છે કે મા ભારતીને પરમ વૈભવના શિખરે પહોંચાડવા માટે અમે આ કરી રહ્યા છીએ. તો મા ભારતીને પરમ વૈભવના શિખરે તમે ખેડૂતોના મૃતદેહોના ઢગલા પર નહીં પહોંચાડી શકો. મા ભારતીને પરમ વૈભવના શિખરે તમે બહેનોની ચિચિયારીઓ અને ચીસોની ઉપર નહીં પહોંચાડી શકો. પ્રદૂષણના આધાર પર તમે મા ભારતીને પરમ વૈભવના શિખરે નહીં પહોંચાડી શકો. જેના બાળકો ભૂખ્યા હશે અને જે મા તરસના કારણે કેટલાય કિલોમીટરો દૂર પાણી શોધવા માટે જતી હશે એના આધાર પર મા ભારતી પરમ વૈભવના શિખરે નહીં પહોંચી શકે. મા ભારતી પરમ વૈભવના શિખરે ત્યારે જ પહોંચશે જ્યારે એનો ખેડૂત સમૃદ્ધ હશે, એના બાળકો સંપન્ન હશે, એના બાળકો ભૂખ્યા નહીં સૂઈ જાય. જે એમણે ખૂબ શરૂઆતમાં વકીલ સાહેબે જે ઉદાહરણ આપ્યું એનું હું ખૂબ બધી વાર મેં મારા શોમાં ઉદાહરણ આપ્યું છે કે જેમ કે આ પાણીની બોટલ છે તો કિનલીવાળાએ નક્કી કર્યું છે કે દસ રૂપિયામાં વેચશે. એનું કારણ એમણે નક્કી કર્યું કે પ્લાસ્ટિકની બોટલ બનાવવાના એમને પાંચ રૂપિયાનો ખર્ચો થાય છે, પાણીનો બે રૂપિયા ખર્ચો થાય છે, માર્કેટિંગનો આટલો થાય છે, બે રૂપિયા એમનો પ્રોફિટ છે વગેરે વગેરે કરીને નક્કી કરે છે. એને ખબર છે કે એની પડતર કિંમત એટલે બધો ખર્ચ આ બોટલ બનાવવામાં એને ઉદાહરણ તરીકે જો પાંચ રૂપિયા થાય છે તો એ જોડે છે પોતાનો પ્રોફિટ કે મને પાંચ રૂપિયાનો ઉપર નફો મળવો જોઈએ અને એટલે હું આ બોટલ દસ રૂપિયામાં વેચીશ. ખેડૂત ચાર મહિના એક પાક પાછળ મહેનત કરે અને એનો ભાવ બજાર નક્કી કરે. માર્કેટમાં ડિમાન્ડ અને સપ્લાય કેટલી છે, જેવો ખેડૂતનો માલ બજારમાં જવાનો હોય ને એ જ વખતે વિદેશથી અચાનક આયાત થઈ જાય અને પછી એવું થઈ જાય કે બહુ જ બધી મગફળી આવી છે, હવે માંડવીનો ભાવ આ વખતે નહીં મળે. આ પ્રકારની સ્થિતિ વર્ષોથી ખેડૂતો સામનો કરી રહ્યા છે. કોઈ એક સરકાર કે એક વ્યક્તિ પર દોષારોપણ કરવાથી આપણને સંતોષ મળી જાય. આપણને મોટા ભાગે કોઈ એક ચહેરો જોઈએ કે જેના પર આપણે આખી આ વાતને ઢોળી દઈએ. આપણને સોલ્યુશન એનાથી નથી મળતું. સોલ્યુશન એ ચેતના જાગતી રહેવાથી મળે છે જે અહીંયા દેખાઈ રહી છે.
આ કોઈ એક વ્યક્તિ એ આંદોલનનો ચહેરો હોઈ શકે, પણ આંદોલનની આત્મા એ જનસમૂહનો અવાજ છે કે જે ભેગા થઈને એક સાથે લડે છે. અને એટલે જ એ જનસમૂહો, કોઈ જનસમૂહોનું મુખ્ય કામ છે એને વ્યવસ્થા સામે લડવાનું છે. એક સરસ મજાનો શેર છે કે દરવાજો પર સિર્ફ નામ પટ બદલે હૈ, અંદર કી પદ્ધતિયાં વૈસી કી વૈસી હૈ. એનો મતલબ એ કે દરવાજાની બહાર જે પેલી નેમ પ્લેટ લગાડેલી હોય કે ફલાણા મંત્રી શ્રી, તો પાંચ વર્ષ પછી એમના મંત્રી બદલાઈ જાય, પણ અંદરની વ્યવસ્થાઓ નથી બદલાતી. અને જ્યારે એ વ્યક્તિઓ બદલાયા કરે પણ વ્યવસ્થાઓ ત્યાંની ત્યાં રહી જાય, ત્યારે આપણી આપણા જેવી શિથિલ વ્યવસ્થા પેદા થાય છે કે આપણે કાગળ પર બહુ સરસ લખી દઈએ છીએ, ટ્રકની પાછળ મેરા ભારત મહાન લખવાથી દેશ મહાન નથી થઈ જતો. દેશ મહાન કરવા માટે ખૂબ મહેનત કરવી પડે છે અને એ મહેનતની કદર કરવી પડે છે વ્યવસ્થામાં રહેલા દરેક માણસોએ. એ બધા લોકો એક સાથે જોડાય, એક સાથે એ અવાજ બને, બુલંદીથી એ અવાજ આવે. આપણી વૈદિક પ્રાર્થના છે જેમાં એવું કહેવાય છે કે સમગચ્છત્વમ સમવદત્વમ સમવો મનાંસી જાનતમ દેવા ભાગમ યથા પૂર્વે સંજાનામ ઉપાસતે. એટલે દેવો જેવી રીતે પહેલા હળીમળીને રહેતા હતા એ રીતે અમે બધા એક સાથે જઈ શકીએ, એક સાથે અમારા વિચારો આવે, અમે હળીમળીને રહી શકીએ અને પછી એક ચોક્કસ લક્ષ્ય માટે કામ કરતા થઈએ. એ મૂળ ભાવના જ્યાં સુધી જળવાયેલી રહેશે ત્યાં સુધી મને નથી લાગતું કે કોઈ તાકાતો છે જે, અને હું અહીંયા આવી છું એટલે હું કાંઠા વિસ્તારની વાત કરીશ કે કોઈ તાકાતો કાંઠા વિસ્તારને ત્યાં સુધી નહીં હરાવી શકે જ્યાં સુધી લડવાની એ તાકાત, એ જનૂન તમારી અંદર છે. એટલે એક સુંદર મજાની ગુજરાતી કવિતાથી વાતને પૂરી કરું છું, જેમાં એવું કહેવાયું છે કે આપણામાંથી કોક તો જાગે, કોઈ ના જાગે તો તું જાગે, અને જો તું જાગ્યો તો તું જ જાગે. એટલે કોઈક તો જાગશે આપણામાંથી. અને જે રવિન્દ્ર ઠાકુરે કહ્યું અને મેઘાણીએ જેનો અનુવાદ કર્યો એ કે તારી હાક સુણી જો કોઈ ન આવે તો તું એકલો જાને રે, તું એકલો જાને, એકલો જાને, એકલો જાને રે, તારી હાક સુણી જો કોઈ ન આવે તો તું એકલો જાને રે. નમસ્કાર.